ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ forest ગાર્ડ ભાવિ વિદ્યાર્થી મિત્રોનો. જુઓ, અપડેટ આવી ગઈ છે. આમ તો તમને બધાને ખ્યાલ જ છે, એમ છતાં આજે અપડેટ આવી છે કે દીપકભાઈ રાજાણીએ અપડેટ કરી. જો આ પહેલા આપણને જે જીએસએસબી ના ચેરમેન હતા ને, જીએસએસબી ના ચેરમેન, એ બધી અપડેટ આપતા, પણ એને તમે અપડેટ આપતા બંધ કરી દીધા. હવે શું કામ બંધ કર્યા, કેમ કર્યા, તમે બધા જાણો છો. દીપક રાજાણી જે છે એમણે અપડેટ આપી છે. વન મંત્રી મુળુભાઈ બેરાની મહત્વની જાહેરાત, વન રક્ષકોની શારીરિક પરીક્ષા ચોમાસા બાદ લેવાશે. ઓક્ટોબર નવેમ્બરમાં યોજાશે શારીરિક પરીક્ષા. હવે મિત્રો તમે જુઓ તો એક બીજી ભરતી છે પોલીસ, બરાબર? તો આ પોલીસની ભરતી છે એનું પણ નવેમ્બર ડિસેમ્બરની અંદર આયોજન થયેલું છે. શેનું? તો કે શારીરિક પરીક્ષાનું. અને આનું પણ શારીરિક પરીક્ષાનું આયોજન જુઓ તો ચોમાસા બાદ ઓક્ટોબર નવેમ્બર કે છે. forest ક્યારે છે? તો કે ભાઈ forest છે એનું ઓક્ટોબર અથવા નવેમ્બર, એટલે કે ચોમાસા પહેલા. લાગી રહ્યું છે કે પોલીસ પહેલા forest છે એનું ગ્રાઉન્ડ લેવાઈ જાય અને પછી forest જે પછી કોન્સ્ટેબલ જે છે, એટલે કે પહેલા એમાં પણ પીએસઆઈ અને પછી કોન્સ્ટેબલ, બરાબર, એનું ગ્રાઉન્ડ લેવાશે. હવે આ જે છે મહત્વની અપડેટ. અત્યારે forest ગાર્ડના કોઈ, બરાબર, માત્ર 10% વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ કરે છે, કોઈ બાકી ગ્રાઉન્ડમાં દેખાતા નથી. અને વિદ્યાર્થી મિત્રો, હવે આ છેલ્લી તક, ગ્રાઉન્ડ લેવાઈ જશે, જાહેરાત થઈ ગઈ. હવે શારીરિક ગ્રાઉન્ડ ના કરતા હોય તો શરૂ કરી દેજો, હજી તક છે. જેમના 25 ગણામાં નામ આયા છે, આ 25 ગણા વિદ્યાર્થી મિત્રો તૈયારી શરૂ કરી દો, વારો આવી જાય તમારો. હજી આ 25 ગણામાં જગ્યા ના ભરાય, હજી બીજા 25 ગણાનું લિસ્ટ જાહેર થાય. અને જગ્યા વધારા માટે કેટલાક વિદ્યાર્થી મિત્રો પ્રયત્ન કરી રહ્યા છે. તો અમુક પહેલા જો પહેલા 300 જગ્યા વધારા માટે પ્રયત્ન હતા, પછી 500 જગ્યા માટે ને હવે 700 જગ્યા વધારા માટે પ્રયત્ન છે. આની કોઈ અપડેટ નથી, વધશે કે નહીં, બરાબર, પણ પ્રયત્ન છે. પણ જો આ ક્યાંક ધ્યાને મંત્રીઓને આવે અને તમારા પ્રયત્ન અત્યારે છે, હવે આ લાસ્ટ ચાન્સ છે, એ પણ કરી લો, બરાબર. તમારે આ જે આંદોલન કરવાની કે મિનિસ કે માંગણી કરવાની ગણતરી છે તો એ પણ કરી લો, બરાબર.
તો આ માંગણી કરી લો. જો જગ્યા વધી જાય તો હજી પેલા 25 ગણાનું બહાર પડ્યું, પછી 25 ગણાનું અને બીજું 25 થી 40 ગણા વિદ્યાર્થીઓને બોલાવવા પડે. એટલે જે વિદ્યાર્થી થી શારીરિક ગ્રાઉન્ડ થઈ જાય એના બધાનો વારો આવી જાય અને એટલા જ વિદ્યાર્થીથી ગ્રાઉન્ડ થાય હો, બહુ ન થાય કાંઈ. આમાં તમે જુઓ ને તો માનો કે 823 જગ્યા છે, બરાબર? 823 જગ્યા છે, તો એમાં તમે જુઓ ને તો 100 વિદ્યાર્થીએ માત્ર 3 થી 4 નો રેશિયો ગણવાનો અને અત્યારે ગ્રાઉન્ડ છોડી દીધા છે એ મુજબ તમે ગણો ને તો 1 થી 2 જ વિદ્યાર્થી ગણજો કે અત્યારે શારીરિક ગ્રાઉન્ડ forest નું થઈ જતું હોય 100 એ 1 થી 2 જ વિદ્યાર્થી છે. હવે પ્રયત્ન તમે કરો 2, 3, 4 મહિના તો 3 થી 4 વિદ્યાર્થીનો રેશિયો આવી જાય. એટલે મિત્રો હવે આની અંદર જો જગ્યામાં વધારો થાય, માનો કે અત્યારે 823 જગ્યા છે, એની અંદર 500 જગ્યાનો વધારો કરી દીધો, તમને 500 જગ્યાનો વધારો કરી દીધો તો કેટલી થાય? 1223 જગ્યા થાય. તો માત્ર forest gaurd એટલા જ હોય કે 1223 જે છે એ કરી શકે ગ્રાઉન્ડ. અમુક જિલ્લાની અંદર વધારે હોય, અમુકમાં ઓછા હોય, પણ ટૂંકમાં 523 જે છે એ જગ્યા ભરવી સરકારને મુશ્કેલ બને, બરાબર? એટલે તમામ જે સારા સારા વિદ્યાર્થીઓ છે ગ્રાઉન્ડ થઈ જાય છે, મહેનત સાચી છે, એનો વારો આવી જાય. એટલે જો આ પ્રયત્ન તમારા હોય તો હવે છેલ્લો પ્રયાસ કરી લેજો. બાકી ગ્રાઉન્ડની જાહેરાત થઈ ગઈ છે અને હવે ગ્રાઉન્ડ લેવાઈ જશે, કારણ કે ભરતી પ્રક્રિયા ખૂબ એટલે ખૂબ લાંબી થઈ ગઈ છે. શેની? વન રક્ષક forest ગાર્ડની. તો એટલી મિત્રો અપડેટ હતી. હવે કઈ આગલા લેક્ચર સાથે મળીશું.